કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો ફરીવાર પાછો આપણો બ્લોગ આવી ગયો છે. તો આજ અમે આવી છીએ સોમનાથ. હું ને અમારા ભાઈબંધ છે, આ નિકુલભાઈ છે અને આ આર્યાભાઈ છે, ત્રણે જ આવી છે ગાડી લઈને. તો આપણે બ્લોગ આગળ જોતા રહ્યો, મજા આવી છે. જો ગાડી લઈને આવી છે, ટુ વ્હીલ લઈને ત્રણે જ આવી છે. હવે રેડી રેડી.
રેડી
તારે
તમારું ચાલો.
અમે જ આવી છીએ, તો આગળ કન્ટિન્યુ. इसको बोलते हैं રસ્તા.
તમે કોઈ દી ના જોયો રસ્તો છે.
આંબડી અહીં જોડવાની નહીં, આંબડી જ ને આર્યા. તો આપણે સોમનાથ આવ્યા છીએ, ચાર પાંચ કિલોમીટર બાકી છે. તો જો આપણે નિકુલભાઈ ડ્રાઇવિંગ કરે છે, ડ્રાઇવિંગ કરજો, પાછું ઘરે જવાનું છે. કેજો
નકર બાવળિયામાં ઘા.
આ બા અમારા જીવતું જવું છે, અમને એમને માન નાખ્યા.
એ તો હવે જોઈ. હા ભાઈ, નિરાંતે રાખે છે, નક્કી કરે. તો આપણે હવે સોમનાથ પૂજી ગયા છીએ. જો આ સોમનાથનો ગેટ આવી ગયો. તો આગળ બ્લોગ જોઈ લો, જોતા રહીજો આગળ કેવું મજા આવી છે. એ સોમનાથનો ગેટ આવી ગયો છે. હવે આપણે સોમનાથ પૂજી ગયા.
સોમનાથ ફાઇનલ સોમનાથ પગી ગયા છે.
હા, બોલ બોલ,
આમ ખાવા આવું અમારે.
બહુ કચીક લાગી ગઈ.
હા,
આપણે સોમનાથ પૂજી ગયા અને આ સાહેબે ગાડી બાડી મેકી દીધી. જો હા, અમારા નિકુલભાઈ રાખો પા, તમે પહેર્યા, તમને શું આપો છો? સોમનાથનો મેન ગેટ.
તમે જોઈ શકો છો, અમે સોમનાથ પૂગી ગયા છીએ. તો આ બે પાણી પીવા ઉભા રહ્યા છે. હું આ બગીચો તમને દેખાડું, જોઈ લો. રહેવા માટેની સુવિધા છે, મસ્ત મસ્ત મંદિર છે, તમે મુલાકાત લઈજો. તો અમે જો આ ત્રણે રેડિયર પૂગી ગયા છીએ.
ચાલુ છે.
હાલું જોઈએ આપણે.
તો આપણે મંદિરે દર્શન કરવા પૂજી ગયા છીએ. જો હાલે તારે પકડતા. જય ભોળાનાથ.
બધું ગજવી નાખ્યું. હમ ગજવી નાખ્યું આર્યા ત્યાં બધું. ફોટો નથી પાડો.
મોબાઈલ
આપણે દર્શન કરી લીધા છે, તમે ન કર્યા હોય તો હજી એકવાર ફરીથી કરી લો આપણે. જય ભોળાનાથ, હર હર મહાદેવ. આપણા મંદિરનો અહીંથી નજારો તમે જોઈ લો ફરીથી એકવાર. તો આપણે આપણે દર્શન તો કરી લીધા છે, ઘડીક રખડવી એટલામાં બધું જોવી, થોડું ઘણું તમને બતાવી. તો જો આઈન પણ ન પહેરે આપણે એમને રખડીને જોડા કરીને ક્યાં જવું છે તારે? અંદર જવાય છે, જવાય એવું છે ક્યાંથી? નજારો એક નંબર છે, બીજું કંઈ નહીં.
તો જોઈ શકો છો અમે આવી ગયા છીએ. આ છે નીતિનભાઈ. હવે અમે જ આવી છીએ ફોટો પાડવા. તો તમે લોકેશન જોઈ લો. આ છે મહાદેવની મૂર્તિ.
મેં દર્શન કરી લીધા છે.
મહાદેવ
તો આ જો અમારા ભાઈ છે આર્યાભાઈ, ના ભાઈને ફોટો પાડવો છે, ફોટા પાડવી છે. આપણે હવે આગળ જાવી છે બીજા ધામ, ક્યાં જાવી તો અમને નથી ખબર, જાવી પછી ખબર પડે. તો હાલો અહીંથી હવે નીકળવી છે. અમારા સાહેબને થોડીક ભૂખ લાગી છે થોડુંક, એટલે થોડુંક ખવડાવી છે આગળ બહાર જઈને. હું ખાવી તમને જોઈ લ્યો, જોઈ આગળ. હવે આપણે ફોટો પાડી દેવી પહેલાં, બહુ ઉતાવળા થાય.
ફોટો પાડ દે હાઈ ક્લાસ મસ્ત.
હા પછી એની સમજી જાવ આગળ.
હું
હાલો
चीटिंग करता है तू।
પાણીપુરી ખાવા ભાઈ, પાણીપુરી જો નિકુલ, પાણીપુરી પાણીપુરી ખાઈ લઈ હવે.
હું પાણીપુરી. હા હા તું બ્લોગ બનાવી.
કન્ટેન્ટ છાપ્યા નકરા
હારિયા મન ચાલુ ચાલુ કર,
કન્ટેન્ટ છાપવા જ બેઠા છે, આપણે ખાઈ લેવાનું.
લુકી પડી. હા પૂછ્યો થયો એટલે નહીં મેં કે કાંઈ ખાઈ લઈ. ચાલો પછી મળવી.
બપોર કાંઈ ખબર એવું નતું ને.
કાંઈ નથી ખાવું, લસી ને એવું પીધું હતું, આઈસ્ક્રીમ ને એવું.
જો વેરી ટેસ્ટી. હલે
તો ખાઈ લઈ, આગળ મળવી. હાલો તમે તમને બધાને હવે તો આપણે જાવીશું ઉપર. જો તમને જોવી બગીચો બનાવ્યો બધા કહે છે, તો જો ઉપર જાવી છે આપણે હવે. જો અમારા નિકુલભાઈ છે, અમારા આરુભાઈ છે, ત્રણેય જાવીશ.
ચલો
તો હાલો આગળ જોતા રહ્યો.
કન્ટિન્યુ.
હર હર મહાદેવ. ના નહીં ઠાકે, અત્યારે લગીને ભૂખ લાગી હતી, પાણીપુરી ખાઈ લીધી ને.
પાણીપુરી નો પાવર હો.
જાય છે આગળ પાણીપુરી પાવર કેટલાક જાય કોને ખબર.
પપ્પુજી નથી ખાવી ને
શેનો પાવર આવ્યો?
પાણીપુરી નો.
પાવર આવી ગયો ને આર્યા?
ખતમ.
હે?
ચાર્જિંગ ખતમ પાણીપુરી કા.
શેનું તારું કે પાણીપુરીનું? આમ આમ જ જો પછી કેક શબ્દ. હા, એ મંદિર છે, એ પૂજી જાવ ઉપર આપણે. લોકેશન એક નંબર. તો અહીંથી આપણે લોકેશન જોવો તમે ખાલી, એક લોકેશન એક નંબર આવે છે અહીંથી. તો તમને બતાવું આગળ. જો આ મંદિર જો આપણે મહાદેવનું, તો એટલું જ થાય નહીં ફરતી કરજો. જય માતાજી. અરે પગે લાગી લીધો. હમ તો જાવીશ ઉપર બહાર જાવીશ આમ.
આ વોટર પાર્ક
કયું ગાર્ડન જેવું બનાવી નાખ્યું છે. અરે હિસકા ખાવાનું, હિસકા ખાવા છે ને?
વરરાજો પરણે મારો વીરો.
બે ટોપી પડીશ. શેનું શૂટિંગ લેશે એ કઈ નથી ખબર પડતી.
તો અમે જો ફરવા આવી ગયા છીએ, ઉપર ગાર્ડન છે, તમે જોઈ શકો છો.
થોડુંક થઈ ગયું બોલ.
જો
ગાર્ડન છે ઉપર, ગાર્ડન બનાવેલ છે.
હા,
તો તમે લોકેશન બધું જોઈ લો ફરતી તરફ. અમારા સાહેબ હજી ભૂખ્યા થયા છે એટલે હવે નીચે જ આવી.
પાણીપુરીનો પાવર ઉતરી ગયો એને.
હજી પાંચ ભૂખ્યા થયા છે, હવે આવીશ પાછા.
અહીંયા કાંક નવીન રીતે કાંક બનાવ્યું છે, નકરા જો વૃક્ષ છે કાંક, તમને ઝૂમ કરીને દેખાડું. આ શું શું હોય કોને ખબર, ઝાડવા આવેલા, શું બનાવવાનું એ નક્કી નથી.
વૃક્ષ વાવેલા ઝાડવા નકરા. હવે લોકેશન અહીં થાવે જો મંદિરનું, એક નંબર ગેટ બેટ બધું આવી જાય. હર હર મહાદેવ. હરિયા હરિયા, આપણે પીઝો મંગાવી લીધો તો સામું જો એકવાર.
આમ જો ભૂખ લાગી છે ને
હજી આપણે કેન્સલ થઈ જાવ હરિયા સરખી રીતે. તો આપણે ભાઈને પીઝો મંગાવી લીધો છે, પીઝો મંચુરિયન ને મંગાવ્યું છે. ભાઈ આગળ આવે એટલે બતાવી.
સેન્ડવીચ
ભૂખ લાગી છે, ભૂખ એને.
સાલા ભૂખડી પેદા બાપ દાદા છે ને બાજરાનો રોટલો ખાઈને હોઈ ગયા, ના ના ગધીના પીજો
હવે ક્યાં જવાનું સારી? અહીંથી ખાઈને પછી ખાવું ખાવું જ કરે છે નકરો.
જવાનું.
નાવા સ્વિમિંગ પુલમાં. અત્યારે વાગ્યા કેટલા એ તો જો, છ વાગવા આવ્યો.
હા
કેટલા વાગ્યા? આમાં ઊંધું આવે લુખા. કેટલા વાગ્યા થઈ ગયો.
નહીં મેળ આવતો.
મંચુરિયન આવી ગયો, બીજો આવે છે આપણે.
હા, શું કરી શકો? હજી ઘરે જઈને ગળો સવાનું છે. ચાલુ કરી દીધું સારિયા.
જોઈ શકો છો, મંચુરિયન ખાઈ લીધું, હવે આવે છે પીઝો.
પીઝો આવી ગયો છે ના સાહેબ, હવે મહેનત ખાવા મંચુરિયન તો ખાઈ લીધું, પીઝા અરે સોડા.
ચલો
જો અમારે સાહેબ હવે પીઝો બીજો ખાઈ લેવી, પછી આગળ શું કર્યું નક્કી નથી, જોતા રહ્યો. જો હા સાહેબ ભૂખ્યા છે એમાં જોઈ.
એ એ
હલો રેડી આર્યા ભાઈ, આગળ શું વિચાર છે બોલો? હે આગળ શું વિચાર છે બોલો? એવું કર્યું તે લાંબુ લાંબુ. હે આગળ શું વિચાર છે?
કાકા જેવું નથી ભાઈ. ઇધર લા.
હરખો કરી નાખ. હે આર્યા હાલી હરખો કરે કે તું કે આગળ શું વિચાર છે?
નાવા જવાનું.
હજી અત્યારે નાવા જવું પાકું? હાલ પાકું, હાલ પો.
મારા વાલા બે કિલો મોકલાવું.
આ इसको बोलते पिज्जा।
एक मच्छी पानी में गई, ओ मेरा पिज्जा मेरे पेट में गया।
ચાય પીવી છે?
क्या है?
લઈ લેવી, લઈ લેવી. સોડા પીવી?
रस ठंडा ठंडा रस, ठंडा ठंडा बीस रुपया का बड़ा गिलास, इधर आइए, चलो इधर।
રસ ભરાય રેવો, ઠંડા ઠંડા રસ. હવે રસ પી લેવી. વીએન વી કે
મને કઈ ભૂખ હવા લાગી નથી.
કેમ નથી લાગી તને? તો હજી કઈ હારે થઈ. આ જો અમે મંચુરિયન ખાવા જતા ને સાહેબે ચશ્મા પસંદ મેં દીધા છે, પાછા જ આવી છે.
મેં મિલા છે
તું જ બધી વસ્તુ લેવા ગયો હતો ને છેલ્લે, ફોન ને એવું બધું કોણ લેવા ગયું તું?
હું નતો ગયો.
ફોન ને એવું કોને લીધું બધું?
કઈ કોણ એ ગદ્દારી મત કર.
એ કે પેલા આમ આમ પૈસા દેતા, પૈસા આપણે દેતા તે ફોન ને એવું લઈને આવ્યો ખબર ને, પાણી ને એવું પીતા તે.
આ જોઈ શકો છો તમે, પાર્કિંગ એરિયા છે.
પાર્કિંગ
એવા
આપણા ચશ્મા જડી ગયા ભાઈ. સોરી, મારી જ ભૂલ હતી, હું બેઠો જ ના જ પડ્યા હતા, આની નથી ભાઈ, સોરી આર્યા, મારી જ ભૂલ. કાન તું હા, નકર હકાવો હકાવો પડત તને.
સોરી ભાઈ.
હવે અમે જઈએ છીએ ઘરે.
હવે ઘરે જવાનું છે, અંધારું થઈ ગયું છે થોડું થોડું આમ. દી સુરજ દાદા વીઆઈ ગયા એટલે હવે ઘર બાજુ ઓળું ઓળું નીકળવી. આપણી ગાડી અહીં પાર્કિંગ હતી, જો જો પડી ભોળાનાથ.
આજે આપણી ગાડી.
હવે આપણે નીકળવી છે, આપણે બે ગયા ગાડીમાં. તો હાલો નીકળી ગયા છેલ્લી વાર જોઈ લેવી માર્કેટ આમ. તો આપણે સોડા બોડા પી લીધી છે. જો સોડા પીવે છે, અમે પી લીધી છે. હવે આપણે નીકળવી છે. જો આ ગામ તરફ, અમારા ગામ તરફ રસ્તો છે. આ નિકુલભાઈના દાદા બે વાત કરે છે. આ બહુ સોડા બતાવી તે કાંઈક વાતો કરે છે બે આ ટીસીની ની કાંક.
આરા મારો આમાં આપને શું વાંધો?
આપણે અહીં નીકળીએ છીએ. તો આગળ હવે અમારા સાહેબ બ્લોગ એટલે હાલે પવન શકો ફરે તો ફાસમ ફાસ અવાજ આવે. આર્યા હવે ક્યાં જવાનું?
બે કલાક
ઓહો, આવડો મોટો પવન
આ નિશાળ છે. હા, એટલે જ આ બધું આવી રીતે છે એમ ને. હોસ્ટેલ હશે, હોસ્ટેલ. આ બાજુ હોસ્ટેલ હશે, જો આ બાજુ.
ના ના,
આપણે પૂજી ગયા ગઢડા, ગઢડા. હવે અહીં ખંભાળા આવે. મોરે મોરો મારી દેવી છે એમ ને. ફાઇનલી મિત્રો, આપણે ખંભાળા પૂજી ગયા ને ખંભાળામાં વરસાદ આવી ગયો સારી પેટનો, તો આપણને સારું છે કે આંબો નથી, આંબી જાય ઘરે પૂજી એવું લાગે છે, કારણ કે જો આ બધું છેડું છે ઉપર. ખંભાળા પૂજ્યા છે અહીંથી દસ દસ કિલોમીટર થાય ને આગળ. જોવી હવે કેમ થાય છે આગળ જતા, વરસાદ આંબે છે કે નહીં.
આમાં
કેમ લાગે, આંબી જાય વરસાદ?
ફાઇનલ મિત્રો, અમે અમારું ગામડું દેખાડી દઉં.
તો હવે અમે ઘરે પૂજી ગયા છે ને આ બીજો દિવસ છે. બીજા દિવસે આપણે સુઈ ગયા હતા, આપણે વરસાદ આવી ગયો હતો. એટલે બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આપણે બધા બેઠા છીએ અત્યારે, આ રહ્યો છે, આ મિલો, લાઈક કરી નાખજો, આ નિકુલભાઈ.
લાઈક કરી નાખજો.
અને
સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણો ડાયલોગ
સખરા સબસ્ક્રાઈબર કરી નાખજો ભાઈ.
તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળવી આગળના બ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી.
તો ડંકો વગાડી દેજો.